પણ આ ભ્રષ્ટાચારની ચારેય બાજુની મોસમ જોઈ અને મેં એક ગીતમાં ગાતા ગાતા લખ્યું હતું કે દેશાખામાં ચારે બાજુ ભ્રષ્ટાચાર થાય છે, ખાતાવાળા ખાતા પીતા કેવા જાહેર થાય છે. દેશાખામાં ચારે બાજુ ભ્રષ્ટાચાર થાય છે, ખાતાવાળા ખાતા પીતા કેવા જાહેર થાય છે. પટ્ટાવાળા થવા માટે પાંચ લાખ થાય છે, પીએસઆઈ થવા માટે પેટીયું બોલાય છે. પટ્ટાવાળા થવા માટે પાંચ લાખ થાય છે, પીએસઆઈ થવા માટે પેટીયું બોલાય છે, પેટીયું બોલાય છે. રૂપિયાવાળાની બધે રામ રામી થાય છે, નાણાં રે વિનાના કેવા નાથિયા કહેવાય છે. રૂપિયાવાળાની બધે રામ રામી થાય છે, નાણાં રે વિનાના કેવા નાથિયા કહેવાય છે. દેશાખામાં ચારે બાજુ ભ્રષ્ટાચાર થાય છે, ખાતાવાળા ખાતા પીતા કેવા જાહેર થાય છે. તલાટીને ટીડીઓને ટેસડા દેખાય છે, ગામડાનો ખેડુ માણા મનમાં મુજાય છે રે, મનમાં મુજાય છે. આ તલાટીને ટીડીઓને ટેસડા દેખાય છે, આ ગામડાનો ખેડુ માણા મનમાં મુજાય છે, ભાઈ મનમાં મુજાય છે. સહકારી ભરું તો એ વીમો ક્યાં અપાય છે, સહકારી ભરું તો એ વીમો ક્યાં અપાય છે, પૃથ્વીનો પોઠી કેવો લાચાર દેખાય છે. સહકારી ભરું તો એ વીમો ક્યાં અપાય છે, પૃથ્વીનો પોઠી કેવો લાચાર દેખાય છે. દેશાખામાં ચારે બાજુ ભ્રષ્ટાચાર થાય છે, ખાતાવાળા ખાતા પીતા કેવા જાહેર થાય છે. દારૂના નશામાં કેવા ટીલી લીલી થાય છે, મર્ડર કરીને મોટા મોટા છૂટી જાય છે. આ દારૂના નશામાં ઘણા ટીલી લીલી થાય છે, મર્ડર કરીને મોટા મોટા છૂટી જાય છે. દહેજ માટે દીકરીને દહેજ માટે ઝેર અપાય છે, ગામ ગામ દ્રૌપદીની આબરૂ લૂંટાય છે. દીકરીને દહેજ માટે ઝેર પાય છે, ગામ ગામ દ્રૌપદીની આબરૂ લૂંટાય છે. દેશમાં તો ચારે બાજુ ભ્રષ્ટાચાર થાય છે, ખાતા વેતા ખાતા વાળા કેવા જાહેર થાય છે. ખાતાવાળા ખાતા પીતા કેવા જાહેર થાય છે, ખાતાવાળા ખાતા પીતા કેવા જાહેર થાય છે.